ભરૂચ ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી આરકે સિનેમા દ્વારા હાલમાં જ રિલીઝ થયેલી મલ્હાર ઠાકર અભિનીત લગન સ્પેશિયલ ગુજરાતી ફિલ્મનો ખાસ શો સેવાશ્રમ માર્ગ પર આવેલા આરકે સિનેમા ખાતે પ્રદર્શિત કરાયો હતો, જેના માટે ગુજરાતી એક્ટર મલ્હાર ઠાકર અને પૂજા જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લેખક સૂરજ બરાલિયા અને દિગ્દર્શક રાહુલ ભોલે અને વિનીત કનોજિયા નિર્મિત, એટલે કે ગુજરાતી પરિવારના લગ્નમાં જોવા મળતી ધમાચકડી, કોમેડી, ટ્રેજેડી, આ બધાનું મિશ્રણ એટલે મલ્હાર ઠાકર, પૂજા જોશી અને મિત્ર ગઢવી સ્ટારર ગુજરાતી ફિલ્મ લગ્ન સ્પેશિયલ. આ ફિલ્મ હાલમાં જ 9મી ફેબ્રુઆરીએ રિલીઝ થઈ છે, જે હાલમાં દરેક સિનેમાઘરોમાં ચાલી રહી છે. ત્યારે ભરૂચ ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી આરકે સિનેમા દ્વારા ભરૂચના સ્થાપના દિવસે લગ્ન સ્પેશિયલ ફિલ્મનો ખાસ શોનું આયોજન કરાયું હતું.
લગન સ્પેશિયલ બહુ ફેમિલી એન્ટરટેનર છે. અમે એવું કહીએ છીએ કે it's a pure veg Gujarati film. લોકો ખૂબ ફેમિલી સાથે એન્જોય કરી શકે, મજા કરી શકે અને હસી ખુશીથી ફિલ્મ જોઈને ઘરે જઈ શકે એવા પ્રકારની ફિલ્મ. મારું ઓડિયન્સ એ નાના બાળકોથી લઈને વૃદ્ધ સુધી બધા જ લોકો મને ચાહે છે, મને માણે છે ગુજરાતી ફિલ્મોમાં. એટલે ફિલ્મ બનાવતી વખતે એવો વિચાર કરતો કે લગન સ્પેશિયલ એવી ફિલ્મ હોવી જોઈએ કે નાના નાના બાળકને પણ મજા આવે અને વૃદ્ધ સુધી સૌને મજા આવે. તો એવી ફિલ્મ છે, ફૂલ કોમેડી છે, એન્ટરટેનમેન્ટ છે અને 2 કલાક મસ્તીથી જાય એવી મસ્ત મજાની ફિલ્મ છે. અને રાહુલ ભોલે, વિનીત કનોજિયા એ બહુ માસ્ટર ડિરેક્ટર્સ છે, જેમણે રેવા બનાવી, વિકીડાનો વરઘોડો બનાવી અને એમની લગન સ્પેશિયલ આ ફિલ્મ છે. એટલે આપ સૌને હું એટલી જ વિનંતી કરીશ કે તમે જોજો, તમને બહુ મજા આવશે.